કરવામાં આવ્યો છે. ભારતીય દરિયાઈ સીમા પરથી 31 કિલો ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હોવાની વિગતો છે. આ ડ્રગ્સની કિંમત 2000 કરોડ રૂપિયાથી વધુ હોવાની અંદાજ છે. આધારભૂત સૂત્રોના જણાવ્યા મુજબ ગુજરાત ATS અને એનસીબીએ નેવી સાથે મળીને પોરબંદરની આસપાસના દરિયામાંથી એક શંકાસ્પદ જણાતી ઈરાની બોટ પકડી પાડી હતી. તેની તલાશી લેવામાં આવતા તેમાંથી 3000 કિલો કરતાં પણ વધુ માત્રામાં ડ્રગ્સ મળી આવતા આ બોટમાં સવાર 5 પેડલરોને દબોચી લેવામાં આવ્યા છે. ભારતીય દરિયાઈ સીમા પર આજે મોડી સાંજે Delhi Narcotics Bureau, Gujarat ATS અને અન્ય સેન્ટ્રલ એજન્સીએ ભેગા મળીને 3100 કિલો ડ્રગ્સ ઝડપી પાડ્યો છે. એજન્સીના સંયુક્ત ઓપરેશનમાં ઈરાનથી આવતી બોટમાં 3 શંકાસ્પદ ચરસ અને અન્ય ડ્રગ્સ લઈને આવતા હતા. એની માહિતીના આધારે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કલાકો સુધી દરિયામાં રહીને એજન્સી અને ગુજરાતી ATSના અધિકારીઓ બોટને આંતરીને ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. આંતરરાષ્ટ્રીય સીમામાંથી બોટ દ્વારા ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું હતું. ચરસ અને ડ્રગ્સના જથ્થાની ગણતરી શરૂ કરવામાં આવી છે. ગણતરી બાદ એનસીબી દ્વારા સત્તાવાર માહિતી આપવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે ગુજરાત ATS અને એનસીબી દ્વારા એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને આ ઓપરેશન દરમિયાન પોરબંદરના દરિયાઈ સીમામાંથી 3100 કિલો ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે અને આ ડ્રગ્સની કિંમત આંતરરાષ્ટ્રીય બજારની અંદર 2000 કરોડ રૂપિયાથી વધુ હોવાનો અંદાજ આંકવામાં આવી રહ્યો છે. 5 જેટલા પેડલરોને ઝડપી પાડવામાં આવ્યા છે અને તમામને પોરબંદર ખાતે લાવવામાં આવ્યા છે અને હાલ અત્યારે સેન્ટ્રલ અને સ્ટેટ એજન્સીઓ દ્વારા આ તમામ મામલાની તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ ડ્રગ્સની તપાસ પણ કરવામાં આવી રહી છે. કઈ પ્રકારનું ડ્રગ્સ છે અને એની આંતરરાષ્ટ્રીય કિંમત સહિતની જે માહિતી છે એ સત્તાવાર રીતે તપાસ કર્યા બાદ એજન્સીઓ દ્વારા જાહેર કરવામાં આવશે. હાલ અત્યારે સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ઈરાકી જહાજ દ્વારા આ તમામ ડ્રગ્સનો જથ્થો ગુજરાતના દરિયાઈ સીમા દ્વારા ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો અને આ તમામ મુદ્દે 5 જેટલા જે ક્રૂ મેમ્બરો હતા એને હાલ અત્યારે અટકાયત કરવામાં આવી રહી છે અને એની પણ પૂછતાછ કરવામાં આવી રહી છે. આ તમામ બાબતોને લઈને ATS અને એનસીબી દ્વારા સત્તાવાર રીતે નિવેદન જાહેર કરવામાં આવશે અને એ તમામ માહિતીઓ આપવામાં આવશે. હાલ અત્યારે એટલી જાણકારી મળી રહી છે કે 3100 કિલો જેટલું ડ્રગ્સ હાલ જપ્ત કરવામાં આવ્યું છે. 2000 કરોડથી વધુ એની કિંમત હોઈ શકે છે અને 5 વ્યક્તિઓ દ્વારા આ તમામ જથ્થો ગુજરાતી દરિયાઈ સીમામાં લઈને આવવામાં આવી રહ્યો હતો. દિલ્હી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ATSના સંયુક્ત ઓપરેશનમાં આ તમામ ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ તમામ જથ્થાને લઈને દરિયાઈ સીમાથી તમામ લોકોને લઈને પોરબંદર ખાતે હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. આ તમામ લોકોને લઈને તમામ એજન્સીઓ પોરબંદર આવી ચૂકી છે અને એની તપાસ ચાલી રહી છે. તો આ તમામ મામલે આપણી સાથે ahmedabadથી અમારા સહયોગી જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે અને એની સાથે આપણે વધુ વિગત સાથે, update સાથે એમની સાથે વાત કરીશું. જતીન, જણાવો કે કઈ રીતની માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે જે ગઈકાલે રાત્રે તમામ ડ્રગ્સના જથ્થા સાથે 5 પેડલરોને પોરબંદર લાવવામાં આવ્યા છે, શું વધુ વિગતો જાણવા મળી છે? જતીન, તમને મારો અવાજ મળી રહ્યો છે? લાગે છે કે જતીન સાથે સંપર્ક નથી થઈ રહ્યો, ફરીથી સંપર્ક કરવાનો કોશિશ કરીશું. તો આપને જણાવી દઈએ કે ATS અને સ્ટેટ કંટ્રોલ બ્યુરો દ્વારા વધુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારે બાદ 3100 કિલો જેટલો ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. હાલ અત્યારે જતીન રાવલ આપણી સાથે લાઈવ જોડાઈ રહ્યા છે. જતીન રાવલ સાથે વાત કરીશું. જતીન, તમને અવાજ મળી રહ્યો છે મારો?
જયેશભાઈ, મળી રહ્યો છે.
તો જતીન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જતીન, શું અત્યારે વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે આ તમામ મામલે?
જો ચોક્કસથી જયેશભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે પોરબંદરના દરિયાકાંઠેથી 3100 કિલો હસીસ અને ડ્રગ્સ જે છે તે ઝડપાયું છે, જેની અંદાજિત જો કિંમત જો આપણે લગાવવા જઈએ તો લગભગ 2000 કરોડથી પણ વધુની આ જે કિંમત જે છે તે આ ડ્રગ્સની થાય છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે ગુજરાત ATS અને NCB નું જે સંયુક્ત ઓપરેશન હતું, મેગા સર્ચ ઓપરેશન, ખૂબ જ મોટી માત્રામાં અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન જે છે તે ATS દ્વારા જે છે તે પાર પાડવામાં આવ્યું છે.
3100 કિલો એટલે આપ અંદાજો લગાવી શકો છો કે જો ગુજરાતની અંદર જો પાર કરી ગયું હોત, દેશની અંદર જો પાર કરી ગયું હોત તો ચોક્કસથી તે ક્યાંક ને ક્યાંક અસંખ્ય યુવાનો સુધી પહોંચ્યું હોત અને યુવાધનને બરબાદ કરવામાં ખૂબ મહત્વનો કહી શકાય કે રોલ આ ડ્રગ્સ જે છે તે ભજવત. પરંતુ ચોક્કસથી તેને ATS ની કામગીરી અને NCB ની કામગીરીને બિરદાવવી જોઈએ કે બંને લગભગ કલાકો સુધી જહેમત કર, ચોક્કસથી તેમની પાસે અગાઉથી કહી શકાય કે માહિતી હતી કે આ પ્રકારે ડ્રગ્સ જે છે તે આવવાનું છે અને સૂત્રોની એજન્સી જે હતી, એજન્સી દ્વારા માહિતી હતી અને તેના કારણે જ ગુજરાત ATS અને NCB બંને સાથે મળી અને લગાતાર કલાકો સુધી દરિયાની અંદર જહેમત ઉઠાવી હતી, સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને તેમાંથી જે એક બોટ મળી આવી હતી જે ઈરાનથી આવતી હતી, તે બોટમાં લગભગ અંદાજિત ચારેક જેટલા લોકો હતા અને તેમની પાસેથી આ ડ્રગ્સ જે છે તે હસીસ અને ડ્રગ્સ જે છે તે બરામદ કરવામાં આવ્યું. પહેલા તો જયારે ઉપરી તપાસમાં જોવામાં આવ્યું તો થોડું ઘણું જ બહાર આવ્યું હતું, પરંતુ જયારે જે બોટ હતી, બોટની નીચેનો ભાગ જયારે ઉખેડવામાં આવ્યો ત્યારે અંદરથી તમામ જે ડ્રગ્સ છે, એટલે કે લગભગ 3100 કિલો જેટલું જથ્થો જે છે તે કહી શકાય કે આ સર્ચ ઓપરેશનની અંદર હાથ ધરવામાં આવ્યો. હમણાં લગભગ બની શકે છે કે હમણાં બપોર બાદ જે છે તે નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા કદાચ અથવા તો ગુજરાત ATS દ્વારા આની પ્રેસ કોન્ફરન્સ કરી અને સંપૂર્ણ માહિતી જે છે તે શેર કરવામાં આવી શકે તેમ છે. પરંતુ અત્યાર સુધી જોઈએ તો અત્યારની જે સર્ચ ઓપરેશન ખૂબ જ મોટું સર્ચ ઓપરેશન છે તે ATS અને NCB દ્વારા પાર પાડવામાં આવ્યું છે. જી જયેશભાઈ.
બિલકુલ બિલકુલ જતીન, જે રીતે તમે વાત કરી રહ્યા છો કે ગુપ્ત માહિતીના આધારે તમામ તૈયારીઓ કરી અને તમામ એજન્સીઓ દ્વારા આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, શું બીજી અન્ય કોઈ માહિતી મળી રહી છે આ ડ્રગ્સ મોકલનાર વિશે અથવા તો આ ડ્રગ્સ ક્યાં સપ્લાય થવાનું હતું એ વિશેની કોઈ વિશેષ માહિતી જાણવા મળી રહી છે અત્યારે?
જો ચોક્કસથી મેં હમણાં જણાવ્યું કે લગભગ NCB અથવા તો ATS ના દ્વારા જે છે તે આ બંને સંયુક્ત ટીમો દ્વારા જે છે તે આ તમામ જે સર્ચ ઓપરેશન જે છે અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે અને બંને દ્વારા જ આ પકડવામાં આવ્યું હતું. અત્યારે હાલ બંનેનું સર્ચ ઓપરેશન જે છે તે તપાસ છે. એટલું ફક્ત તપાસમાં બહાર આવ્યું છે કે બોટ જે છે તે ઈરાનથી આવી રહી હતી. હવે ઈરાનથી બોટ આવી રહી હતી અને ક્યાં જવાનું હતું તે તમામ જે છે તે એક ખરેખર ચર્ચાનો વિષય છે. ત્યારે ચોક્કસથી આના ઉપર બંને એજન્સીઓ જે છે તે પોતાના સૂત્રો જે છે તે દોડાવી રહી છે અને જે લોકો પકડાય છે તેમની પાસે જ પણ પૂછપરછનો પ્રયત્ન કરી રહી છે. એટલે બની શકે છે કે કદાચ તેમના દ્વારા એમની પાસેથી જ માહિતી મળે. પરંતુ અત્યાર સુધીની જે મોડસ ઓપરેન્ડી છે, જેટલા પણ લોકો અત્યાર સુધીમાં આ રીતે જયેશભાઈ પકડાયા છે તેમાં ક્યાંક ને ક્યાંક આપણે જો જોઈએ તો અત્યાર સુધીમાં જે લોકો પકડાયા છે તે લોકોને ફક્ત જ્યારે દરિયામાં બેસવાનું હોય, નાવડીમાં બોટમાં બેસવાનું હોય એટલું જ તેમને માહિતગાર કરવામાં આવે છે. તેમને ફક્ત અહીંયા ઉતરવાનું, અહીંયા આ વ્યક્તિ આવશે અને આ વ્યક્તિ લઈ જશે એટલું જ ફક્ત તેમને જે છે તે માહિતગાર કરવામાં આવતું હોય છે. અથવા તો ઘણા કિસ્સાઓમાં એવું પણ બનવામાં આવતું હોય છે કે આ દરિયાકાંઠે આ જગ્યાએ જઈ આ ટાવર હશે ત્યાં જઈ અને આ તમામ જથ્થો જે છે તે ત્યાં ઠાલવી દેવો, એટલે કે તે લોકોને એનાથી વિશેષ કોઈ માહિતી તે લોકોને પહોંચાડવામાં જ નથી આવતી, એટલે એ લોકો પાસે કોઈ માહિતી હોતી જ નથી. પરંતુ બની શકે છે કે આ જે ચાર લોકો આવે છે, જો કદાચ તેમની પાસે કોઈ માહિતી હોય તો તે માહિતીના આધારે તેમની તપાસ જે છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ અત્યાર સુધીની મોડસ ઓપરેન્ડી જોવું તો મને નથી લાગતું કે એ ચાર લોકો પાસે કોઈ કદાચ માહિતી હશે. એટલે કે એના સિવાય જ અહીંયા આજુબાજુમાં જે ગતિવિધિઓ ચાલી રહી હતી, જ્યાં દરિયાકાંઠાના જે પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારમાં જે ગતિવિધિ ચાલી રહી હતી, એમાંથી કદાચ જો કોઈ શકમંદ વ્યક્તિ જણાય અને તેની પૂછપરછ કરવામાં આવે તો કદાચ આ વિગતો જે છે તે બહાર આવી શકે. અત્યારે બંને એજન્સીઓનું સર્ચ ઓપરેશન ચાલુ છે અને સર્ચ ઓપરેશનમાં કદાચ બની શકે કે આ તમામ માહિતી જે છે તે બહાર આવી શકે કે કઈ જગ્યાથી એક્ઝેક્ટ ઈરાનમાંથી કઈ જગ્યાએથી માલ આવતો હતો અને કઈ જગ્યા સુધી પહોંચાડવામાં આવતો હતો. જી.
જી બિલકુલ બિલકુલ જતીન, ખૂબ ખૂબ આભાર આપનો આ તમામ જાણકારી આપવા બદલ.